સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં 108 ખિલખિલાટની કામગીરી સામે અસંતોષ. 108 ખિલખિલાટની લાપરવાહીને પગલે દર્દીઓ રિક્ષામાં બેસીને ઘરે જવા મજબૂર બન્યા છે.
નવી સિવિલ હોસ્પિટલમાં ચાલતી 108 ખિલખિલાટની સેવા કેટલી કાળજી રાખીને કામ કરતી હોય છે તમે જોઈ શકાય છે. પેશન્ટને 2થી 3 કલાક બેસાડી રાખવામાં આવે છે અને તેની કેસની એન્ટ્રી પહેલાં જ કરી લેવામાં આવે છે, પણ ખરેખર પેશન્ટ રિક્ષામાં જવા મજબૂર થઈ જાય છે. 108 ખિલખિલાટની 8 ગાડી હોવા છતાં બે ગાડીમાં પેશન્ટને લાવવા લઈ જવા માટે વાપરવામાં આવે છે. 30 દિવસમાં નવી સિવિલ હોસ્પિટલમાં 12થી 13 હજાર પેશન્ટની એન્ટ્રી 108ના રજિસ્ટરમાં પાડવામાં આવે છે. જોકે સાચી હકીકત એ છે કે એક દિવસ 30-50 પેશન્ટને 108 ખિલખિલાટનો લાભ મળતો હોય છે. તે છતાં સિવિલ હોસ્પિટલમાં ખિલખિલાટના જે પણ ઇન્ચાર્જ હોય તેમણે તેની કોઈપણ પ્રકારની જાણ નથી તેવું લાગી રહ્યું છે. પેશન્ટને 2થી 3 કલાક વેઇટ કરવું પડે છે, છતાં પેશન્ટ રિક્ષામાં જવા મજબૂર થઈ જાય છે અને પેશન્ટની કેસની એન્ટ્રી 108ના રજિસ્ટરમાં પહેલાં જ કરી દેવામાં આવે છે. નવી સિવિલ હોસ્પિટલ સુરતમાં ચાલતી 108 ખિલખિલાટ કેટલી કાળજી રાખીને કામ કરતી હોય છે તે તમે જોઈ શકો છો.